40થી 45 દિવસના વિરામ બાદ આજરોજ ધારી તાલુકાની અંદર અનરાધાર વરસાદ ખાબકેલો છે. આ લાઈવ દ્રશ્યો તમે નિહાળી રહેલા છો. આ લાઈવ દ્રશ્યો છે ગોવિંદપુર ગામના, સુખપુર ગામના, ફાચરિયા ગામના, સરસિયા ગામમાં કે ચારે બાજુ વરસાદ અનરાધાર શરૂ છે. બપોર બાદ એટલે કે 15મી ઓગસ્ટ અને આજે શીતળા સાતમ, આજના આ દિવસે વરસાદ ખાબકેલો છે. હવામાન વિભાગે, હવામાન નિષ્ણાંતોએ ઘણી આગાહી કરેલી હતી, એ મુજબ લાંબા વિરામ બાદ આજે વરસાદ જે શરૂ થયો છે, જેનાથી ધરતીપુત્રોમાં, ખેડૂતોમાં ખુશી વ્યાપી ગયેલી છે. આપ સૌ અમારી આ યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધારી શહેર અને તાલુકાભરના દરેક દર્શક મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપના મોબાઈલની સ્ક્રીન ઉપર સૌ પ્રથમ ધારી તાલુકાના જે સમાચારો અમે મોકલાવી રહેલા છીએ એ પણ તમે સૌ નિહાળો. આજે 15મી ઓગસ્ટ શીતળા સાતમના દિવસે ધારી તાલુકાની અંદર અત્ર વત્ર અને સર્વત્ર વરસાદ શરૂ થયેલો છે. લાંબા વિરામ બાદ ખેડૂતોમાં પણ ખુશીઓ વ્યાપી ગઈ છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગયેલી છે અને ગામ બારા પાણી પણ ચાલ્યા છે. અત્યારે જે હું તમને એક ફાઇલ વિડીયો દેખાડી રહેલો છું, આ ફાઇલ વિડીયો છે મુરઝાતી મોલાતનો. જે મગફળી છે, કપાસ હોય કે પછી અન્ય વાવેતર હોય, ખેડૂતોએ જે વાવેલું છે એ ફેલ જઈ રહેલું હતું અને વરસાદની આશા તેઓ સેવી રહેલા હતા. ત્યારે આજે આપ જોઈ રહેલા છો કે ભારે વરસાદ શરૂ થયેલો છે. વીજળીના કડાકા અને ભડાકા પણ સંભળાઈ રહેલા છે. પવન પણ ફૂંકાઈ રહેલો છે. આ વિડીયો તમે જે નિહાળી રહેલા છો એ વિડીયો છે આપણી ગીર વિસ્તારનો. ગીર વિસ્તારમાં અત્યારે બારે મેઘ ખાંગા થાય તો નવાઈ નહીં તેવું વાતાવરણ આજે જોવા મળી રહેલું છે. આપના ગામની અંદર પણ વરસાદ હોય તો આપેલા નંબર ઉપર એ વિડીયો આપ સૌ પણ જરૂરથી મોકલજો. અમારા નંબર છે 9157150540. આ નંબર ઉપર વિડીયો તમે સૌ પણ મોકલાવી શકો છો. ધારી તાલુકાની અંદર આજે 45 દિવસ જેટલો સમય વીતી ગયો ત્યારે આજે વરસાદ જે દેખાઈ રહેલો છે, વરસાદે દેખા દીધી છે અને ધીરે ધીરે વરસાદ પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરી રહેલો છે. અત્ર વત્ર અને સર્વત્ર વરસાદની જે સમાચાર મળી રહેલા છે, ખૂબ જ સારા સમાચાર મળી રહેલા છે, કારણ કે આપણા જે ખેતી પ્રધાન દેશ આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર મુરઝાતી મોલાતો ખેડૂતો પોતાની જે વાવેતર કરેલું હતું, આ વાવેતર ફેલ થઈ શકતું હતું, પરંતુ આજે 40-45 દિવસના દાડા વીતી ગયા ત્યારે જે વરસાદ શરૂ થયેલો છે તો થોડી ઘણી આશા ખેડૂતોને પણ અત્યારે વર્તાઈ રહેલી છે. અને ધારી તાલુકામાં ક્યાંક ને ક્યાંક વરસાદના સમાચાર અમને મળી રહેલા છે. જીરા હોય, ત્રંબકપુર હોય, હીરાવા હોય, ત્યાં પણ વરસાદ શરૂ હોય તેવા સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહેલા છે. ઉકળાટ, ગરમી અને અત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ છે ગોવિંદપુરના દ્રશ્યો કે જ્યાં સારો એવો વરસાદ વરસેલો હતો અને આ ગામ બારા પાણી નીકળેલા છે, પાણી ચાલતા થયેલા છે અને વરસાદી માહોલ સાતમ, આઠમ, નોમ એવી રીતના આગાહીઓ હવામાન નિષ્ણાતોએ, હવામાન વિભાગે કરેલી છે. આપણા તહેવારો દરમિયાન જ બરોબર વરસાદ આવેલો છે. યુવાનો જ્યારે ફરવાનો અને તેમને જ્યારે રજા માણવાનો અવસર મળેલો છે એવા સમયે વરસાદ આવેલો છે. પણ હા, વરસાદથી ખેડૂતોને જરૂર ટાઢક વળી છે, ખેડૂતોને જરૂર આશા બંધાણી છે કે કાંઈક એણે વાવેતર કરેલું છે એ સફળ પણ થશે. એટલે વરસાદથી સાતમ આઠમનો તહેવાર ભલે બગડ્યો, પરંતુ વરસાદથી ધરતીપુત્રોમાં ખુશી અવશ્ય, કારણ કે તેઓએ હજારો રૂપિયાનું બિયારણ વાવેલું છે અને આ બિયારણ બમણું થાય કે ત્રણ ગણું થાય, ચાર ગણું થાય એવી આશા તેઓ સેવેલી હતી. ત્યારે આજરોજ વરસાદ જે વરસી રહેલો છે એનાથી વધુ આશા બંધાઈ રહેલી છે.